નમસ્કાર દર્શક મિત્રો, ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ. ગુજરાતના રાજકારણમાં એક બહુ જ મહત્ત્વના અને મોટા સમાચારો આજકાલ ચર્ચામાં આવ્યા છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન સચિવાલયના વર્તુળોમાં એવી ચર્ચા ચાલતી હતી કે નવરાત્રિ દરમિયાન મંત્રીમંડળનું પુનઃગઠન થશે અને ભારતીય જનતા પાર્ટીને એને નવા પ્રદેશ પ્રમુખ મળશે. પરંતુ ભાવનગરની મુલાકાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવ્યા ત્યારબાદ કંઈક આ જે વિચાર છે એમાં એક નવો વિચાર પણ ઉમેરાયો છે અને એ એક નવો વિચાર એવો ઉમેરાયો છે કે મંત્રીમંડળનું જે પુનઃગઠન થવાનું છે એ અત્યારે નહીં થાય, પરંતુ તાલુકા પંચાયતો, ગ્રામ પંચાયતો, જિલ્લા પંચાયતો અને મહાનગરપાલિકાઓની ચૂંટણી પૂરી થાય તે પછી થશે. હવે જોવાનું એ રહે છે કે જૂનો વિચાર અમલમાં આવે છે કે આ નવો વહેતો થયેલો વિચાર અમલમાં આવે છે. આજે નવા સચિવાલયમાં આ બાબતની સતત ચર્ચા છે કે જે 15 મહાનગરપાલિકાઓ, 33 જિલ્લા પંચાયતો, 247 તાલુકા પંચાયતો અને 149 નગરપાલિકાઓની ચૂંટણી આવી રહી છે અને આ ચૂંટણી છે એ તમામ મોટા શહેરો અને ગ્રામ વિસ્તારને આવરી લે છે. જે મહાનગરપાલિકા છે એ મહાનગરોને આવરી લે છે, જે જિલ્લા પંચાયતો છે એ તમામ જિલ્લાઓને આવરી લે છે અને તાલુકા પંચાયત અને નગરપાલિકા છે એ સમગ્ર ગ્રામ વિસ્તારને આવરી લે છે. એટલે આ ચૂંટણી છે એ ગુજરાતના તમામે તમામ વિસ્તારમાં યોજાવાની છે. એટલા માટે જ એને 2027ની વિધાનસભાની ચૂંટણીની સેમિફાઇનલ માનવામાં આવે છે. અને આ ચૂંટણીનું મહત્ત્વ કેટલું છે એ આપણને એના પરથી ખ્યાલ આવે કે આના ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ વડાપ્રધાનશ્રીએ અમદાવાદમાં નિકોલની અંદર રોડ શો યોજીને કર્યા હતા અને ત્યારબાદ એ હમણાં 2 દિવસ પહેલાં ભાવનગર હતા. આજે ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાતમાં છે. રાજકોટમાં એમણે સહકારી ક્ષેત્રના સંમેલનને સંબોધન કર્યું છે અને કેટલાક નેતાઓ અને મંત્રીઓ સાથે પણ એમણે વાટાઘાટો કરી છે. અને આ ઉપરથી એવું લાગે છે કે જે મંત્રીમંડળનું પુનઃગઠન છે એ હવે ચૂંટણીઓ બાદ જ થશે. ભારતીય જનતા પાર્ટીનું જે થિંક બેંક છે, એના જે મેનેજમેન્ટ છે, એ હંમેશા ચૂંટણીની અસરો, કાર્યકરોની માનસિકતા, નેતાઓની માનસિકતા, વાતાવરણની અસર, આ બધી જ બાબતમાં ખૂબ ઝીણું કાતવા ટેવાયેલ છે. અને એટલે એવું કહેવાય છે કે થિંક બેંકનો એવો ખ્યાલ છે કે જો અત્યારે મંત્રીમંડળનું પુનઃગઠન કરવામાં આવે તો જે પડતા મૂકવામાં આવે એ મંત્રીઓની જે નકારાત્મક અસરો છે, એની હતાશા છે, એની ચૂંટણી ઉપર અસર થાય. દાખલા તરીકે 10 મંત્રીઓને આમાંથી પડતા મૂક્યા તો એ એના પોતાના 10 વિસ્તારો અને બાજુનો એક એક વિસ્તાર, એટલે 20 જેટલા વિસ્તારોમાં એની અસર થાય. એટલું જ નહીં, એના કાર્યકરો છે એનામાં હતાશા, નિરાશા આવે, ક્યાંક નિષ્ક્રિય પણ થઈ જાય, જેની માઠી અસર આવનારી ચૂંટણી ઉપર પડે. અને આવનારી ચૂંટણી છે એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ અગત્યની એટલા માટે છે કે આ ચૂંટણીના જે પરિણામો છે એના આધારે વિધાનસભાની જે ચૂંટણી આવવાની છે એના પરિણામોની ગણતરી, એની તિરાસી, એનું સમીકરણ મુકાઈ રહ્યું છે. એટલે હવે જે મંત્રીમંડળનું પુનઃગઠન નવરાત્રિમાં થવાનું હતું તે હવે ચૂંટણીઓ પછી થશે એવી બહુ જ મોટી હવા નવા સચિવાલયના વર્તુળામાં ઊભી થઈ છે. આજે ગાંધીનગરમાં આ બાબતની ચર્ચા હતી અને જે ઉચ્ચ અધિકારીઓ છે એ આવી તિરાસી માંડી રહ્યા છે કે હાલ મંત્રીમંડળનું પુનઃગઠન નહીં થાય. બીજી તરફ જે ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત થઈ છે, એ જીત છે એ આટકતરી રીતે ભારતીય જનતા પાર્ટીને આવનારી ચૂંટણીમાં મદદરૂપ સાબિત થવાની છે. કેમ? કેમ કે વિધાનસભાની ચૂંટણી બાદ આમ આદમી પાર્ટી છે ગુજરાતમાં લગભગ નિષ્ક્રિય જેવી થઈ ગઈ હતી. એના ઘણા બધા જે કાર્યકરો છે, નવા જોડાયેલા કાર્યકરો પોતાના જૂના પક્ષમાં પણ જતા રહ્યા છે. આ પાર્ટીમાં એક નિષ્ક્રિયતા જેવું વાતાવરણ ઊભું થયું હતું, પરંતુ ગોપાલ ઇટાલિયાની જીત બાદ એના આત્મવિશ્વાસમાં અને એની સક્રિયતામાં ખૂબ જ વધારો થઈ ગયો છે. તમે જો, ગોપાલ ઇટાલિયાએ જીતીને તરત રાજકોટમાં સભા કરી, ભાવનગરમાં સભા કરી અને ઘેડ વિસ્તારનો પ્રશ્ન હાથમાં લીધો અને આજે સંજય સિંહ પણ 2 દિવસ પહેલાં ત્યાં હતા. એટલે જે આમ આદમી પાર્ટી છે, કેજરીવાલ પણ ચોટીલા ખેડૂતોની સભાને સંબોધવા આવવાના હતા, પરંતુ વરસાદના કારણે સભા મોકૂફ રહી હતી. એટલે આમ આદમી પાર્ટીની જે સક્રિયતા છે એ જોતા એ લગભગ તમામ ચૂંટણીઓમાં એના ઉમેદવારો ઊભા રાખશે. ભારતીય જનતા પાર્ટીને એ રીતે ફાયદો થશે કે ટ્રાયંગલ થશે, કોંગ્રેસના ઉમેદવાર પણ હશે, આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ હશે અને ભારતીય જનતા પાર્ટીના પણ ઉમેદવાર હશે, જેને કારણે વિધાનસભાની ગઈ ચૂંટણીમાં જે પરિણામો આવ્યા હતા, 156 બેઠકો આવવાનું કારણ એ હતું કે
ભાજપ વિરોધી
જે મતો પેદા થયા હતા એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે વહેંચાઈ ગયા હતા. એટલે હવે જે આવનારી ચૂંટણીમાં પણ જો કોંગ્રેસ અને આમ આદમીના પાર્ટીના ઉમેદવારો તમામ જગ્યાએ ઊભા રહે તો આમ એનો જે ભાજપ વિરોધી મતો વહેંચાઈ જવાના કારણે સીધે સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને થવાનો છે. અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીના જે ટોચના નેતાઓ છે એ એવું વિચારી રહ્યા છે કે મંત્રીમંડળનું પુનઃગઠન જે અત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ચાલી રહ્યું છે એને ડિસ્ટર્બ ના કરવું, આમનામ ચાલવા દેવું અને એનું જે પુનઃગઠન છે એ ચૂંટણીઓ પછી જ કરવું. હવે આપણે જોવાનું રહે છે કે આ વિચાર કેટલો સાચો છે કે પહેલાં વહેતો થયેલો વિચાર હતો એ કેટલો સાચો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં શું થવાનું છે બે જ લોકોના મનમાં ચાલતું હોય છે, એક નરેન્દ્રભાઈ મોદી અને બીજા અમિત શાહ. એટલે આખી બાબત આજે પણ જો અને તો વચ્ચે છે. પરંતુ મોટાભાગના આઈએએસ અધિકારીઓની સાથે જો આપણે ચર્ચા કરીએ તો એમનો મત એવો છે કે ચૂંટણીઓ પછી જ મંત્રીમંડળનું પુનર્ગઠન થશે. જોઈએ આગામી દિવસોમાં શું થાય છે. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે. નમસ્કાર.